જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે મારી ફ્રેન્ડો માટે મસ્ત મજાનો હેલ્ધી અને સાથે ટેસ્ટી નાસ્તો. આજે મારા ઘરે આવી છે મારી ફ્રેન્ડો, તો આજે કહે છે કે તમે સારું બનાવો એમ. આજે એના માટે હું એકદમ મસ્ત હેલ્ધી અને ટેસ્ટી બનાવું છું. તમે જોઈ શકો છો, મેં દેશી ભાત આવે ડાંગરના એ લીધા છે, બનાવી લીધા છે. થોડું મીઠું નાખીને ભાત પહેલાંથી બી બનાવીને રાખો છો, રાખી શકો છો, પણ મેં ગરમ હતા એટલે થોડા ઠંડા પાડીને લઈ લીધા છે. ઠંડા ભાત હોય તમારા જોડે તો બી ચાલે. મસ્ત મજાના દેશી ભાત રેડી છે. હવે મેં લીધું છે એક કિલો એટલું દહીં. દહીંને મેં આવી રીતના કાંટાવાળી ચમચીથી ફેટી લીધું છે. આપણે અંદર દહીં રેડી દેશું ભાતના અંદર. ડુંગળી સમારી લીધી છે મેં એક, એને આવી રીતે હાથથી કરી અને નાખી દેશું. સાથે લીધા છે લીલા તીખા મરચાં. બાળકો માટે બનાવો તો મરચાંનો ઉપયોગ નહીં કરવાનો. લીધું છે એક ટામેટું, એને પણ સમારી લીધું છે. ફુંદીનો અને ધાણા સમારી લીધા છે. પિંક સોલ્ટ છે, મીઠું, સાદા મીઠું, સાથે જીરું નાખવાનું છે. જીરું થોડું શેકેલું છે, હાથથી મચડી અને નાખી દેશું. ફ્રેન્ડો આવે એટલે જોડે બેસવાની આપણને જલ્દી હોય એટલે ફટાફટ બની જાય એવો નાસ્તો બનાવવો જોઈએ. હું ખીરા કાકડી લીધી છે, એને હું આવી રીતના છીણીના અંદર છીણું છું. દહીંનું રાયતા જોડે ખાઈએ એટલે સરસ લાગે, એટલે આપણે આવી રીતના છીણીનો ઉપયોગ કરવાનો છે. તમે ઝીણી સમારીને બી લઈ શકો છો, પણ આવી રીતના છીણીની તમને વધારે સારી લાગશે. આ થઈ ગયું છે રેડી. હવે આપણે એક વઘાર મારવાનો છે. એક વઘાર કરી લેશું. પહેલાં એક મોટો ચમચો મેં દેશી ઘી લીધું છે, એને મસ્ત ગરમ કરી દઈશું. ઘી મસ્ત ગરમ થઈ ગયું. થોડી રાઈના દાણા નાખું છું, થોડી હિંગ નાખું છું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો ઝીણું સમારેલું લસણ નાખવાનું છે અંદર. હવે આપણે બે સૂકા મરચાના નાના નાના ટુકડા કર્યા છે. એક ચપટી કાશ્મીરી મરચું નાખું છું.
લસણને થોડું લાલ થવા દેશું. લસણ આપણે બધી બીમારીઓથી બચાવી શકે એટલે મેં લસણનો ઉપયોગ કર્યો છે. લસણ સરસ લાલ થઈ ગયું છે ઘીના અંદર. ગેસને બંધ કરું છું. મસ્ત વઘાર હવે રેડી દઈશું. વઘાર રેડ્યા પછી આપણે મસ્ત મજાનું મિક્સ કરી દઈશું. આ ઘી લસણનો વઘારવાળો એટલું બહુ સરસ લાગે છે, તમે એકવાર ટ્રાય કરશો તો તમે આના દીવાના બની જશો. તમે ગરમીમાં ખાઓ, આ ચોમાસામાં ખાઓ, સેહત માટે બહુ જ સરસ રહે. બહારના નાસ્તા કરવા એના કરતાં આ વેરી ગુડ નાસ્તો બની અને રેડી થઈ ગયો છે. ચલો આપણે સર્વ કરીશું. મેં આવી રીતના બાઉલ લીધા છે. બાઉલના અંદર હું સર્વ કરવાની છું. મસ્ત સજાવી અને રેડી કરી દીધું છે. સાથે હું મૂકું છું થોડા થોડા દાડમના દાણા, ઊંધીલાના પાન. બધું જ મિત્રો મેં સરસ મજાનું સજાવી અને રેડી કરી દીધું છે. હું લઉં છું પ્લેટ. પ્લેટના અંદર આપણે ડીશને લગાવી દઈશું. મારી ફ્રેન્ડો દેખીને ખુશ થઈ જવી જોઈએ. જેટલું સરસ દેખાય છે ખાવામાં પણ એટલું હેલ્ધી અને ટેસ્ટી છે. મિત્રો, મેં મારી ફ્રેન્ડો માટે બનાવી અને રેડી કરી દીધું છે. તમે તમારા પરિવાર માટે, ફ્રેન્ડો માટે, બાળકો માટે જરૂરથી બનાવજો. આ નાસ્તો એકદમ હેલ્ધી છે, સાથે ટેસ્ટી છે. નાના મોટા બધાને સરસ લાગશે. અને તમે એકવાર આ એક વાટકી નાસ્તો ખાશો તમને હેલ્થ માટે બહુ જ સરસ રહેશે. મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઇક કરજો. બહુ જ મહેનતથી વીડિયો બનાવું છું અને મારે તમારે જોઈએ છે એક લાઇક. બાય મિત્રો.